આદિપુરમાં એક યુવાન પર તેના જ સાથી કામદારે ચાકુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે કર્યો હુમલો.
આદિપુરના મદનસિંહ સર્કલ પાસે એક યુવાન પર તેના જ સાથી કામદારે ચાકુ જેવા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દેવાનો મામલો પોલીસ મથકે નોંધાયો છે. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર, હતભાગી યુવાન અંજાર શહેરના વિજયનગર જૂની કોર્ટ પાછળના વિસ્તારમાં રહે છે અને આદિપુરમાં છૂટક મજૂરી કરે છે. જાણવા મળી રહ્યું છે કે બનાવના દિવસે આ યુવાન આદિપુરના મદનસિંહ સર્કલ પાસેની આશાપુરા વેલ્ડિંગની દુકાનની બહાર બેઠો હતો. તે સમયે તેની સાથે કામ કરનાર શખ્સે કોઈ કારણોસર તેના પર ચાકુ વડે હુમલો કરી દીધો હતો. આ બનાવમાં ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સૌપ્રથમ આદિપુર, બાદમાં ગાંધીધામની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા આરોપી શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.